હેલો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે એકમ ત્રણ સંખ્યા સંખ્યા સાથે રમત તેમાં સ્વાધ્યાય ત્રણ પોઈન્ટ સાતની સમજૂતી જોઈશું, બરાબર? તેમાં પહેલો જ એક દાખલા નંબર એક છે કે રેનુ પંચોતેર કિલોગ્રામ અને ઓગણસિત્તેર કિલોગ્રામ વજનવાળી બે ખાતરની ગુણી ખરીદે છે. ખાતરના આ વજનનું મહત્તમ મૂલ્ય શોધો કે જેને બંને ગુણી વજનનું ગુણાંકનમાં પૂરેપૂરું માપ લઈ શકે છે. અહીં મહત્તમ મૂલ્ય એટલે મોટામાં મોટા મૂલ્યની વાત કરે છે અને મોટા મોટું મૂલ્ય હોય તો આપણે લસા શોધવાનો કે ગુસા? તો અહીં આપણે ગુસા શોધવો પડશે, બરાબર? મેં તમને આગળ પણ સમજાવ્યું હતું કે ઓછામાં ઓછું શબ્દ હોય તો લસા શોધવાનો અને મહત્તમ વધુમાં વધુ એવો શબ્દ હોય તો ગુસા શોધવાનો. તો એ પંચોતેરના પહેલાં આપણે અવિભાજ્ય અવયવ પાડીએ તો પચીસ તાલી પંચોતેર, પાંચે પાંચે પચીસ અને પાંચ એકા પાંચ. એ રીતે ઓગણસિત્તેરના અવિભાજ્ય અવયવ પાડીએ તો ઓગણસિત્તેર બેના ગણ્યામાં ના આવે પણ ત્રણના ગણ્યામાં આવે. ક્યારે? ત્રેવીસ તાલી ઓગણસિત્તેર થશે, બરાબર? એ તમને ના આવડે તો ઓગણસિત્તેર ભાગ્યા ત્રણ કરી દેવાના. હવે ત્રેવીસ અવિભાજ્ય સંખ્યા છે એટલે ત્રેવીસ એકા ત્રેવીસ થશે. પંચોતેરના અવિભાજ્ય અવયવમાં જોઈએ તો ત્રણ ગુણ્યા પાંચ ગુણ્યા પાંચ અને ઓગણસિત્તેરના અવિભાજ્ય અવયવ જોઈએ તો બે ત્રણ ગુણ્યા ત્રેવીસ. હવે આ બંનેમાં ગુસા જોઈએ તો કેટલો આવશે? ત્રણ આવશે, બરાબર? એટલે આપણો જવાબ આવશે આ માગ્યા મુજબ મહત્તમ વજનનું મૂલ્ય ત્રણ કિલોગ્રામ છે. હવે દાખલા નંબર બે જોઈએ આપણે કે ત્રણ છોકરાઓ એક જ જગ્યાએથી એક સાથે પગ ઉપાડી ચાલવાની શરૂઆત કરે છે. એમના પગલાંનું માપ અનુક્રમે ત્રેસઠ સેમી, સિત્તેર સેમી અને સિત્તોતેર સેમી છે. એમાંથી દરેક કેટલું લઘુત્તમ અંતર નક્કી કરે કે જે અંતર પૂરેપૂરું પગલાંમાં નિશ્ચિત થઈ જાય, બરાબર? તો પહેલાં આપણે આ રીતે આમાં લઘુત્તમ શબ્દ આવે, લઘુત્તમ એટલે આપણે લસા શોધવાનો રહેશે કે ત્રેસઠ, સિત્તેર અને સિત્યોતેર. બે વડે ભાગ ચાલશે, ત્રેસઠના ત્રેસઠ લખવાના કારણ કે તેનો ભાગ ન ચાલે, પણ સિત્તેરના અડધા થાય કેટલા? તો પાંત્રીસ દુ સિત્તેર, સિત્યોતેરના સિત્યોતેર રહેશે, બરાબર? હવે બે વડે ભાગ નહીં ચાલે, ત્રણ વડે ભાગ ચાલશે સીધો, બરાબર? કેટલા? તો એકવીસ તાલી ત્રેસઠ, પાંસઠ, પાંત્રીસના પાંત્રીસ લખવાના અને સિત્યોતેરના સિત્યોતેર રહેશે. હજુ પણ ત્રણ વડે ભાગ ચાલશે, ત્રણ સાત એકવીસ, પાંત્રીસના પાંત્રીસ અને સિત્યોતેરના સિત્યોતેર. હવે સીધો પાંચ વડે ભાગ ચાલશે, બરાબર? પાંચના ઘડિયામાં પહેલાં સાતના સાત, પાંચ સાત પાંત્રીસ અને સિત્યોતેરના સિત્યોતેર રહેશે. હવે સાત વડે ભાગ ચાલે, સાત એકા સાત, સાત એકા સાત, અગિયાર સાત સિત્યોતેર. હવે તો અગિયાર જ વધે એટલે અગિયાર વડે જ ભાગ ચાલે, એકના એક, એકના એક, અગિયાર એકા અગિયાર. આમ ત્રેસઠ, સિત્તેર અને સિત્યોતેરનો લસા કેટલો થાય? તો બે ગુણ્યા ત્રણ ગુણ્યા ત્રણ ગુણ્યા પાંચ ગુણ્યા સાત ગુણ્યા અગિયાર થશે, બરાબર? આ જે લાઈન છે ઊભી આપણો લસા રહેશે. હવે ગુણાકાર કરીએ ધીમે ધીમે, પહેલાં બે તાલી છ, બરાબર? પછી ત્રણ પાંચ પંદર કર્યા. જો મેં સ્ટેપ પ્રમાણે કરી, ત્રણ દુ છ, ત્રણ પાંચ પંદર અને અગિયાર સાત સિત્યોતેર, બરાબર. હવે પંદર ગુણ્યા છ કરો તો પંદર છ કેટલા થશે? નેવું ગુણ્યા સિત્યોતેર, બરાબર. હવે આપણે નોટનો ઉપયોગ કરવો પડશે. દરેક વિદ્યાર્થી મિત્ર સિત્યોતેર ગુણ્યા નેવું કરે અથવા નવ કરે, જે જવાબ આવે એના નવ કરવા હોય તો જે જવાબ આવે એના પાછળ જીરો મૂકી દેવાનો અથવા નેવું પણ કરી શકાય. તો કેટલો જવાબ આવે શોધે તો એ જવાબ આવશે છ હજાર નવસો ને ત્રીસ લસા, બરાબર. આમ જરૂરી લઘુત્તમ અંતર છ હજાર નવસો ને ત્રીસ સેમી છે. દાખલા નંબર ત્રણ, કોઈ ઓરડાની લંબાઈ, પહોળાઈ અને ઊંચાઈ અનુક્રમે આઠસો પચીસ સેમી, છસો પંચોતેર સેમી અને ચારસો પચાસ સેમી છે. તો એવી સૌથી લાંબી ટેપ શોધો કે જે ઓરડાના ત્રણેય બાજુઓને પૂરેપૂરું માપ લઈ શકે. લાંબામાં લાંબી ટેપ શોધવાની છે, લાંબામાં લાંબી એમ એટલે આપણે મોટામાં મોટી, એટલે કે આપણે અહીંયા ગુસા શોધવો પડશે, બરાબર. તો ગુસા શોધવા માટે પહેલાં આપણે આઠસો પચીસનો શોધીએ. એકમનો પાંચ છે એટલે બે વડે ભાગ નહીં ચાલે, બરાબર. અને સરવાળો પંદર થાય, આઠને બે દસ ને પાંચ પંદર, તો ત્રણના ઘડિયામાં આવે છે એટલે ત્રણ વડે ભાગ ચાલશે. તો દરેક વિદ્યાર્થી મિત્ર આઠસો પચીસ ભાગ્યા ત્રણ કરી જવાબ કેટલો આવે છે એ આપણે શોધવાનો રહેશે, બરાબર. તો અહીંયા ભાગફળમાં જવાબ આવશે બસો ને પંચોતેર. ફરીથી જોઈએ તો ત્રણ વડે ભાગ ચાલતો નથી આ વખત, કારણ કે સરવાળો ચૌદ થાય છે, બરાબર. તો હવે આપણે એ પાંચ વડે ભાગ લઈશું, બરાબર. તો જવાબ આવશે ભાગફળમાં પંચાવન, બરાબર. અને પછી પંચાવનનો જોઈએ આપણે. હવે પંચાવનનો આપણે પાંચ વડે ભાગ ચાલશે, અગિયાર પાંચ પંચાવન અને અગિયાર અવિભાજ્ય સંખ્યા છે એટલે અગિયાર એકા અગિયાર થશે, બરાબર. એ રીતે હવે આપણે છસો પંચોતેર લઈએ. છસો પંચોતેરનો એકમનો અંક પાંચ છે એટલે બે વડે ભાગ નહીં ચાલે. હવે ત્રણ વડે જોઈએ આપણે તો તેના પાંચ અઢાર એટલે થઈ જશે. ત્રણ વડે તો છસો પંચોતેર ભાગ્યા ત્રણ કરો. દરેક વિદ્યાર્થી મિત્ર ભાગફળમાં કેટલો જવાબ આવે એ જવાબ આપણે જોવો પડશે. તો એ જવાબ આવે છે બસો ને પચીસ, બરાબર. હવે બસો પચીસનો બે ને બે ચાર ને પાંચ નવ એટલે ત્રણ વડે ભાગ ચાલશે. તો દરેક વિદ્યાર્થી મિત્ર બસો પચીસ ભાગ્યા ત્રણ કરી કેટલો ભાગફળમાં જવાબ આવે છે? તો અહીંયા પણ ભાગફળમાં જવાબ આવશે પંચોતેર. પંચોતેરનો તો આવડી જ જાય, પચીસ તાલી પંચોતેર, પાંચે પાંચે પચીસ અને પાંચ એકા પાંચ થશે, બરાબર. એ રીતે આપણે ચારસો પચાસની વાત કરીએ. ચારસો પચાસનો એકમનો અંક જીરો છે તો બે વડે ભાગ ચાલશે, બરાબર. ચારસો પચાસના અડધા કેટલા થાય? તો ના આવડે તો ચારસો પચાસ ભાગ્યા બે કરી દેવાના, બરાબર. તો ચારસો પચાસ ભાગ્યા બે કરીએ તો બસો ને પચીસ. હવે તો કોમન દેખાય છે તમે, બરાબર. બસો પચીસ આવી ગયા તો બસો પચીસનો અહીંયા પણ છે, તો આનો આજ આપણે અહીંયા લખવાનો રહેશે, બરાબર. બસો પચીસનો કેટલા વડે ભાગ ચાલે? તો પંચોતેર, પંચોતેર ત્રણ, પંચોતેરનો પચીસ તાલી પંચોતેર, પાંચે પાંચે પચીસ ને પાંચ એકા પાંચ, બરાબર.
આગળ જોઈએ હવે આપણે કે આઠસો પચીસના અવિભાજ્ય અવયવ છે ત્રણ ગુણ્યા પાંચ ગુણ્યા પાંચ ગુણ્યા અગિયાર. છસો પંચોતેરના અવિભાજ્ય અવયવ છે ત્રણ ગુણ્યા ત્રણ ગુણ્યા ત્રણ ગુણ્યા પાંચ ગુણ્યા પાંચ અને ચારસો પચાસના અવિભાજ્ય અવયવ છે બે ગુણ્યા ત્રણ ગુણ્યા ત્રણ ગુણ્યા પાંચ ગુણ્યા પાંચ. બરાબર? એટલે ગુસા જોઈએ આપણે આઠસો પચીસ, છસો પંચોતેર અને ચારસો પચાસ. તો પહેલાં જોઈએ આપણે બધામાં ત્રણ કોમન છે એટલે ત્રણ આવશે. ફરીથી પાંચ કોમન દેખાય છે તો પાંચ આવશે. હજુ પણ એક વખત પાંચ કોમન દેખાય છે તો પાંચ આવશે અને આપણો ગુસા થશે પાંચે પાંચે પચીસ તાલી પંચોતેર. બરાબર? તો આ રીતે આપણો આ જવાબ મળી જાય કે આમ જરૂરી મોટા મોટી ટેપની લંબાઈ પંચોતેર સેમીની હોવી જોઈએ. આગળ કે છે એક દાખલા નંબર ચાર છે કે છ, આઠ અને બારથી વિભાજ્ય ત્રણ અંકોની સૌથી નાની સંખ્યા શોધો. બરાબર? તો આ રીતે હોય તો આપણે દરેકનો લસા શોધવાનો જ હોય છે. બરાબર? છ, આઠ અને બાર. બરાબર? હવે બેના ઘડીએ એમ છ આવે, ત્રણ દુ છ, ચાર દુ આઠ અને છ દુ બાર. બરાબર? ફરીથી બેના ઘડીએ એમ ચાલશે ત્રણ, બે દુ ચાર, ત્રણ દુ છ. બરાબર? પાછું બે વડે ભાગ ચાલશે, ત્રણના ત્રણ, બે એકા બે, ત્રણના ત્રણ. હવે ત્રણ વડે ભાગ ચાલશે, ત્રણ એકા ત્રણ, એકનો એક, ત્રણ એકા ત્રણ. બરાબર? હવે લસા શું મળ્યો આપણને? બે ગુણ્યા બે ગુણ્યા બે ગુણ્યા ત્રણ, બે દુ ચાર, બે તાલી છ અને છ ચાર ચોવીસ. બરાબર? હવે આપણને એમ કહે છે કે ત્રણ અંકની નાનામાં નાની સંખ્યા સો છે. બરાબર? આપણે ત્રણ અંકની સૌથી નાની સંખ્યા શોધો એમ કહે છે, એટલે નાનામાં નાની સંખ્યા સો. તો સો ભાગ્યા આપણે ચોવીસ કરીએ તો કેટલા થશે કે ચોવીસ ચાર છન્નું, સોમાંથી છન્નું જાય તો વધે ચાર. એટલે કે આપણી છેલ્લામાં છેલ્લી જે આપણે વિભાજ્ય સંખ્યા છે આ ત્રણેય અવયવીઓ હતી, એટલે કે છ, આઠ અને બારના અવયવી હતી. તો એ આપણે પહેલાં જોઈએ કે સો ભાઈ મોટા મોટી, બરાબર? એમાંથી ચાર બાદ કરવા પડે, તાના આપણે ત્રણેય વડે વિભાજ્ય સંખ્યા મળી જાય, એટલે કે છન્નું. બરાબર? તો એમાં પ્લસ ચોવીસ ઉમેરીએ તો જો આપણને ખાલી આટલી બાદ કરો તો બે અંકની સંખ્યા મળી જાય આપણને, છેલ્લી મોટા મોટી બે અંકની સંખ્યા મળે. પણ આપણે ત્રણ અંકની જોઈએ છે એટલે આપણે પ્લસ ચોવીસ કરવા પડે, એક સ્ટેપ આગળ જવું પડે. બરાબર? તો આપણને ખબર છે કે સો વત્તા ચોવીસ એકસો ચોવીસ ઓછા ચાર અને એમાંથી ચાર બાદ કરીએ તો એકસો ને વીસ થશે. બરાબર? તો આ રીતે આપણને ત્રણ અંકની નાનામાં નાની સંખ્યા એકસો વીસ મળી જાય. બરાબર? દાખલા નંબર પાંચ કહે છે કે આઠ, દસ અને બારથી વિભાજ્ય ત્રણ અંકોની સૌથી મોટી સંખ્યા શોધો. તો આપણે અહીંયા પણ આઠ, દસ અને બારનો લસા શોધવાનો રહેશે. પહેલાં ચાર દુ આઠ, પાંચ દુ દસ, છ દુ બાર. બરાબર? બે દુ ચાર, પાંચના પાંચ, ત્રણ દુ છ. બરાબર? બે એકા બે, પાંચના પાંચ, ત્રણના ત્રણ. હવે ત્રણ વડે ભાગ ચાલશે, એકના એક, પાંચના પાંચ, ત્રણ એકા ત્રણ. હવે પાંચ વડે ભાગ ચાલશે, એકના એક, પાંચ એકા પાંચ, એકના એક. તો આઠ, દસ, બારનો લસા આપણને મળે છે બે ગુણ્યા બે ગુણ્યા બે ગુણ્યા ત્રણ ગુણ્યા પાંચ. તો પહેલાં આપણે જોઈએ કે બે દુ ચાર, ચાર દુ આઠ, આઠ તાલી ચોવીસ ગુણ્યા પાંચ અને ચોવીસ પંચું કેટલા થાય? ગુણાકાર ના આવડે, ઘડીઓ ના આવડે તો ગુણાકાર કરી દેવાનો. ચોવીસ ગુણ્યા પાંચ તો ચોવીસ પાંચ એકસો ને વીસ થશે. બરાબર?
તો ત્રણ અંકની સૌથી મોટી સંખ્યા અહીંયા આપણને નવસો ને નવ્વાણું છે. તો નવસો નવ્વાણું આપણને ખબર છે, તો નવસો નવ્વાણું ભાગે આપણે એકસો ને વીસ કરવા પડે. હવે એકસો વીસનો ઘડીએ તો ના આવડે, તમે કહો સાહેબ તો બારનો ઘડીએ બોલવાનો, બે અંક સુધી. બાર એકા બાર, બાર દુ ચોવીસ, બાર તાલી છત્રીસ, બાર ચોક અડતાલીસ. યાદ રાખો, નવ્વાણુંથી ના વધવું જોઈએ આપણે, બરાબર. બાર એકા બાર, બાર દુ ચોવીસ, બાર તાલી છત્રીસ, બાર ચોક અડતાલીસ, બાર પંચું સાહીઠ, બાર છ બોતેર, બાર સત્તર ચોર્યાસી, બાર આઠ છન્નું, બરાબર. એટલે આપણે બાર આઠ છન્નું અને એક જીરો એટલે નવસો ને સાહીઠ થાય. હવે નવના નવ રહેશે અને નવમાં છ જાય તો ત્રણ, એટલે ઓગણચાલીસ વધ્યા આપણને, બરાબર. તો ત્રણ અંકની નાનામાં નાની સંખ્યા કઈ? તો નવસો નવ્વાણું ઓછા ઓગણચાલીસ, કારણ કે ઓગણચાલીસ શેષ વધે છે, તો એમાંથી બાદ કરીએ તો નવસો ને સાહીઠ થાય. એટલા માટે જો આઠ, દસ અને બારથી વિભાજ્ય હોય ત્રણેય અંકોથી સૌથી મોટા મોટી સંખ્યા હોય ત્રણ અંકમાં, તો નવસો ને સાહીઠ થશે, બરાબર. આગળ જોઈએ છઠ્ઠા નંબરનો છે કે જુદા જુદા રસ્તાની ત્રણ ટ્રાફિક લાઇટો અનુક્રમે દરેક અડતાલીસ સેકન્ડ, બોતેર સેકન્ડ, એકસો આઠ સેકન્ડ પછી બદલાય છે. જો તે એક સાથે સવારે સાત વાગે બદલાય તો તે ફરીથી એક સાથે ક્યારે બદલાશે? બરાબર. તો અહીંયા આપણને કહે છે કે ત્રણેયનો લસા શોધવો પડશે આપણે, બરાબર. ચલો, અડતાલીસ એટલે ચોવીસ દુ અડતાલીસ, છત્રીસ દુ બોતેર અને ચોપન દુ એકસો ને આઠ થશે, બરાબર. એ રીતે બાર દુ ચોવીસ, અઢાર દુ છત્રીસ અને સત્યાવીસ દુ ચોપન. પછી બે છ બાર, નવ દુ અઢાર, સત્યાવીસના સત્યાવીસ રહેશે, બરાબર. બે તાલી છ, નવના નવ અને સત્યાવીસના સત્યાવીસ. હવે ત્રણ વડે ભાગ ચડાવવો પડશે. ત્રણ એકા ત્રણ, ત્રણ તાલી નવ અને નવ તાલી સત્યાવીસ. એકના એક, ત્રણ એકા ત્રણ, ત્રણ તાલી નવ. હજુ પણ ત્રણ વડે ભાગ ચાલશે, એકના એક અને એકના એક અને ત્રણ એકા ત્રણ, બરાબર. તો અહીં અડતાલીસ, બોતેર અને એકસો આઠ લસા જોઈએ તો બે ગુણ્યા બે ગુણ્યા બે ગુણ્યા બે ગુણ્યા ત્રણ ગુણ્યા ત્રણ ગુણ્યા ત્રણ. તો આપણે ગુણાકાર જોઈએ આપણે તો બે દુ ચાર, ચાર દુ આઠ, આઠ દુ સોળ, ત્રણ તાલી નવ, નવ તાલી સત્યાવીસ. હવે દરેક વિદ્યાર્થી મિત્ર સત્યાવીસ ગુણ્યા સોળ કરશે, બરાબર. નોટમાં કેટલો જવાબ મળે છે? તો સત્યાવીસ ગુણ્યા સોળનો જવાબ મળે છે ચારસો ને બત્રીસ. પરંતુ અહીં ચારસો બત્રીસ એ આપણા માટે સેકન્ડ છે. શું છે? સેકન્ડ. પણ આપણે કેટલા વાગે હવે સમય બદલાય તો એના માટે આપણે ચારસો બત્રીસ ભાગ્યા સાઠ કરીએ. તો ચારસો બત્રીસ ભાગ્યા સાઠ કરીએ, એક વખત સાઠ કરીએ તો સેકન્ડમાંથી શું બની જાય? મિનિટ બની જાય. શું બની જાય? મિનિટ. તો એનો જવાબ આવે છે આપણે સાત મિનિટ બાર સેકન્ડ. કેટલો આવે? સાઠ ભાગ્યા કરીએ આપણે સાઠ વડે એટલે સાત આવે જવાબ, અને નીચે બાર શેષ વધે એટલે કે બાર સેકન્ડ કહેવાશે. તો હવે આપણે કેટલા વાગે? તો સાત વાગે બદલાયો હતો, તો પછી સાત વાગે સાત મિનિટ અને બાર સેકન્ડની સમય બદલાશે, બરાબર. આગળ જોઈએ આપણે સાતમા નંબરનો દાખલો. આમ દાખલા નંબર સાત જોઈએ તો ત્રણ ટેન્કરો અનુક્રમે ચારસો ત્રણ લીટર, ચારસો ચોત્રીસ લીટર અને ચારસો ને પોસઠ લીટર ડીઝલ છે. આ સાધનની મહત્તમ ધારણ શક્તિ શોધો કે જે આ ત્રણેય ટેન્કરોના ડીઝલને પૂરેપૂરું ગુણાંકન માપી શકે. મહત્તમ કીધી છે તો આપણે અહીંયા મહત્તમ એટલે મોટા મોટો, તો આપણે ગુસા શોધવો પડશે, બરાબર. તો પહેલાં ચારસો ત્રણનો આપણે ગુસા શોધવાની વાત કરીએ.
તો ચારસો ત્રણની વાત કરીએ તો ચારસો ત્રણમાં એકમનો અંક ત્રણ છે, બરાબર? તો ત્રણ વડે ભાગ ચાલશે નહીં, સીધો તેર વડે ભાગ ચાલશે. યાદ રાખજો મિત્રો, ચારસો ત્રણનો કેટલા વડે ભાગ ચાલશે? તેર વડે, બરાબર? એમાં કોઈ પણ અવિભાજ્ય નીચેની કોઈ કામ કરતી નથી. મેં સમયના બદલે વધારે બગડે એટલા માટે સીધું કીધું છે તમને. તો ચારસો ત્રણ ભાગ્યા તેર કરશો તો એકત્રીસ વધશે. એકત્રીસ પોતે પણ અવિભાજ્ય સંખ્યા છે, તો એકત્રીસ એકા એકત્રીસ. એ રીતે ચોત્રીસ, ચારસો ચોત્રીસની વાત કરીએ આપણે. હવે બસો ચોત્રીસ, અરે ચારસો ચોત્રીસનો એકમનો અંક ચાર છે એટલે બે વડે ભાગી શકાય. તો દરેક વિદ્યાર્થી ચારસો ચોત્રીસ ભાગ્યા બે કરે, ભાગફળમાં જવાબ કેટલો આવે એ શોધવાનો રહેશે, બરાબર? તો ચારસો ચોત્રીસનો બે વડે ભાગાકાર કરતાં બસો ને સત્તર જવાબ આવે છે, બરાબર? હવે બસો સત્તર છે ને એ પણ આપણે સીધો સાત વડે ભાગ ચાલશે, બરાબર? બસો સત્તર ભાગ્યા સાત કરશે દરેક વિદ્યાર્થી મિત્ર, બરાબર? તો ભાગફળમાં જવાબ મળશે એકત્રીસ. એકત્રીસ પોતે અવિભાજ્ય સંખ્યા છે એટલે એકત્રીસ એકા એકત્રીસ થશે. હવે ચારસો પોસઠની વાત કરીએ આપણે, બરાબર? અહીંયા છ ચાર દસ ને પાંચ પંદર, એટલે ત્રણ વડે ભાગ ચાલશે, કારણ કે પંદર ત્રણના ઘડિયામાં આવે. ચારસો પોસઠ ભાગ્યા ત્રણ કરે દરેક વિદ્યાર્થી મિત્ર, ભાગફળમાં જવાબ કેટલો આવે છે? તો ભાગફળમાં એકસો ને પંચાવન આવે છે, બરાબર? હજુ પણ જો હવે આપણે સીધો ભાગફળ પાંચ પાંચ વડે ચાલશે વિભાજ્ય સંખ્યા, કારણ કે સરવાળો ત્રણના ઘડિયામાં આવતો નથી, સરવાળો અગિયાર થાય છે એટલા માટે. તો પાંચ વડે ભાગાકાર કરતાં કેટલો આવે છે? તો એકત્રીસ આવે છે, અને એકત્રીસ પોતે અવિભાજ્ય છે એટલે એકત્રીસ એકા એકત્રીસ થશે, બરાબર? ચારસો ત્રણના અવિભાજ્ય અવયવ જોઈએ તો તેર ગુણ્યા એકત્રીસ થશે. ચારસો ચોત્રીસના અવિભાજ્ય અવયવ જોઈએ તો બે ગુણ્યા સાત ગુણ્યા એકત્રીસ થશે, અને ચારસો પોસઠના અવિભાજ્ય અવયવ જોઈએ તો ત્રણ ગુણ્યા પાંચ ગુણ્યા એકત્રીસ થશે, બરાબર? હવે ગુસાની વાત કરીએ ચારસો ત્રણ, ચારસો ચોત્રીસ અને ચારસો પોસઠ, તો પહેલાં બધામાં એકત્રીસ સંખ્યા દેખાય છે કોમન આપણને, તો આનો ગુસા એકત્રીસ થશે. તો આપણો જવાબ બોલીએ કે સાધનની મહત્તમ ધારણ શક્તિ એકત્રીસ લીટર હોય છે, બરાબર? દાખલા નંબર આઠ જોઈએ કે એવી સૌથી નાની સંખ્યા શોધો કે જેને છ, પંદર અને અઢારથી ભાગવાથી દરેક સ્થિતિમાં પાંચ શેષ રહે, બરાબર? તો આપણે આના માટે છ, પંદર અને અઢારનો લસા શોધવો પડશે, બરાબર? બે તાલી છ, પંદરના પંદર અને નવ દુ અઢાર, બરાબર? હવે ત્રણ વડે ભાગ ચાલશે, ત્રણ એકા ત્રણ, પાંચ તાલી પંદર અને ત્રણ તાલી નવ. હજુ પણ ત્રણ વડે ભાગ ચાલશે, એકના એક, પાંચના પાંચ અને ત્રણ એકા ત્રણ, બરાબર? હવે પાંચ વડે ભાગ ચાલશે, એકના એક, પાંચ એકા પાંચ, એકના એક. તો છ, પંદર, અઢારનો લસાની વાત કરીએ તો બે ગુણ્યા ત્રણ ગુણ્યા ત્રણ ગુણ્યા પાંચ, ત્રણ તાલી નવ અને પાંચ દુ દસ, તો નવે દાન નેવું, બરાબર? તો એટલા માટે અહીંયા જોઈએ આપણે કે માગ્યા મુજબની જે સંખ્યા છે, એટલે કે દર વખતે પાંચ શેષ રહે છે, તો નેવું તો ખરા જ, લસા વત્તા શેષ, બરાબર? લસા કેટલો મળ્યો આપણને? નેવું, અને શેષ કેટલો વધે છે દર વખત? પાંચ. તો નેવું વત્તા પાંચ કરીએ તો જવાબ મળશે પંચાણું. એટલે કે પંચાણુંનો જો તમે છ વડે ભાગો, પંદર વડે ભાગો કે અઢાર વડે ભાગો, પાંચ શેષ રહે એટલે રહે, બરાબર? દાખલા નંબર નવ આપેલો છે કે ચાર અંકોની એવી સૌથી નાની સંખ્યા શોધો કે જે અઢાર, ચોવીસ અને બત્રીસથી વિભાજ્ય છે. ચાર અંકની એવી સૌથી નાની સંખ્યા. તો પહેલાં આપણે અઢાર, ચોવીસ અને બત્રીસનો લસા શોધી કાઢીએ, બરાબર? કે નવ દુ અઢાર, બાર દુ ચોવીસ અને સોળ દુ બત્રીસ. હજુ પણ બે વડે ભાગ ચાલશે, નવના નવ રહેશે, છ દુ બાર અને આઠ દુ સોળ, બરાબર? હજુ બે નવના નવ જ રહેશે, બે વડે ભાગ ચલાવતા ત્રણ દુ છ અને ચાર દુ આઠ. હજુ પણ બે વડે ભાગ ચાલશે, બરાબર? પણ નવના નવ, ત્રણના ત્રણ અને બે દુ ચાર. હજુ પણ બે વડે જ ભાગ ચાલશે, નવના નવ, ત્રણના ત્રણ અને બે એકા બે. હવે ત્રણ વડે ભાગ ચાલશે, ત્રણ તાલી નવ, ત્રણ એકા ત્રણ, એકના એક. હજુ પણ ત્રણ વડે ભાગ ચાલશે, ત્રણ એકા ત્રણ, એકના એક, એકના એક. તો અહીં અઢાર, ચોવીસ અને બત્રીસનો લસા આપણને મળે છે, બરાબર? અહીંયા જે છે એમાં આપણે જો બની શકીએ એટલો ગુણાકાર કરવાનો પ્રયત્ન કર્યો છે મેં. બે દુ ચાર, બે દુ ચાર, બે તાલી છ અને ત્રણના ત્રણ, બે બેની પેર બનાવીને ગુણાકાર કર્યો છે એટલે ભૂલ ના પડે. પછી આપણે જોઈએ તો ચાર ચાર સોળ અને છ તાલી અઢાર, બરાબર? અને દરેક વિદ્યાર્થી મિત્ર હવે સોળ ગુણ્યા અઢાર કરશે પોતાની નોટબુકમાં અને જવાબ શોધશે. તો એ જવાબ આવે છે બસો ને અઠ્યાસી. એટલે કે ચાર અંકની નાનામાં નાની સંખ્યા એક હજાર છે. કેટલી છે? એક હજાર, બરાબર? હવે એક હજાર ભાગ્યા આપણે જો બસો અઠ્યાસી કરીએ તો બસો અઠ્યાસીનો તમારે ઘડિયો બનાવવો પડશે. આમાં ખબર ના પડે તો આપણે જો બસો અઠ્યાસી ત્રણસોની નજીક છે તો ત્રણના ઘડિયાથી પણ આપણને ડાયરેક્ટ મળી જાય. તો બસો અઠ્યાસી ગુણ્યા ત્રણ કરતાં આપણને આઠસો ને ચોસઠ મળે છે. આઠસો ચોસઠનો બાદબાકી કરીએ હજાર વડે આપણે તો અહીંયા એકસો ને છત્રીસ વધે છે. એટલે કે બસો અઠ્યાવીસ અઠ્યાસીને એક હજાર વડે ભાગાકાર કરતાં શેષમાં વધે છે એકસો ને છત્રીસ, બરાબર? હવે આપણે ચાર અંકની નાનામાં નાની સંખ્યા શોધવાની છે, બરાબર? અને આપણને જે જવાબ મળે છે આઠસો ચોસઠ એ ત્રણ અંકમાં મોટા મોટી સંખ્યા છે, પણ આપણે તો ચાર અંકમાં નાનામાં નાની સંખ્યા શોધવાની છે, બરાબર? તો આપણે જોઈએ કે એક હજારમાંથી જો એકસો છત્રીસ બાદ કરવાના અને પછી એમાં બસો અઠ્યાસી પ્લસ કરવાના. આવો જ એક દાખલો આપણે અગાઉ પણ જોયો હતો. તો એક હજાર બસો ને અઠ્યાવીસ અઠ્યાસી ઓછા એકસો ને છત્રીસ. હવે આની બાદબાકી કરે દરેક વિદ્યાર્થી મિત્ર અને જવાબ શોધશે, બરાબર? તો કેટલો જવાબ આવે છે? એક હજાર એકસો ને બાવન. તો આ ચાર અંકની સૌથી નાનામાં નાની સંખ્યા છે કે જે અઢાર, ચોવીસ અને બત્રીસથી વિભાજ્ય બનશે, બરાબર? દાખલા નંબર દસ, એમાં બધાનો લસા શોધવાનો છે આપણે. તો નવ અને ચારનો લસા શોધીએ આપણે તો બેના ગણે એમ નવ તો નહીં આવે, એટલે નવના નવ પણ બે દુ ચાર, બરાબર? પાછા નવના નવ, બે એકા બે, બરાબર? હવે ત્રણનો વારો આવે કે ત્રણ તાલી નવ, એકના એક, ત્રણ એકા ત્રણ, બરાબર? તો આપણને અહીંયા લસા મળે છે બે ગુણ્યા બે ગુણ્યા ત્રણ ગુણ્યા ત્રણ, બે દુ ચાર, ચાર તાલી બાર ને બાર તાલી છત્રીસ. અહીં જોઈ શકીએ છીએ કે મળેલ લસા એ આ બંને સંખ્યાના ગુણાકાર જેટલો છે. અહીંયા પ્રશ્ન પૂછ્યો છે કે મળેલ સંખ્યાનો લસા છે એ બંનેના વચ્ચે કયો સંબંધ દર્શાવે? તો કે નવ ચાર છત્રીસ બંનેના ગુણાકાર જેટલો છે, બરાબર? બીજો એક છે કે બાર અને પાંચ.
બાર અને પાંચનો લસા આપણે શોધીએ, બરાબર? તો બે વડે ભાગ ચાલે, છ દુ બાર, પાંચના પાંચ, પાછું બે વડે ભાગ ચાલશે, બે તાલી છ, પાંચના પાંચ. હવે બે વડે ભાગ નહીં ચાલે, હવે ત્રણ વડે ચાલશે, ત્રણ એકા ત્રણ, પાંચના પાંચ, બરાબર? હવે એકના એક અને પાંચ એકા પાંચ થશે, બરાબર? તો અહીં બાર અને પાંચનો લસા જોઈએ તો બે ગુણ્યા બે ગુણ્યા ત્રણ ગુણ્યા પાંચ, તો આપણો જવાબ શું આવે? બરાબર, સાઠ થશે. કઈ રીતે? તો બે દુ ચાર, ચાર તાલી ચાર તાલી બાર અને બાર પંચું સાહીઠ. આ રીતે આપણને સાહીઠ લસા મળે છે. અહીંયા આપણે જોઈ શકીએ છીએ કે લસા બાર અને પાંચનો જ શોધવાનો છે, તો બાર પંચું સાહીઠ, એટલે મળેલ લસા એ આપેલી બે સંખ્યાના ગુણાકાર જેટલો છે, બરાબર? છ અને પાંચના લસાની વાત કરીએ આપણે, બરાબર? તો છ અને પાંચનો લસા લઈએ તો બે તાલી છ, પાંચના પાંચ, પછી ત્રણ વડે ભાગ ચાલે તો ત્રણ એકા ત્રણ, પાંચના પાંચ, પછી પાંચ વડે ભાગ ચાલે તો એકનો એક, પાંચ એકા પાંચ. તો છ અને પાંચનો લસા બે ગુણ્યા ત્રણ ગુણ્યા પાંચ, ત્રણ દુ છ, પંચું ત્રીસ. અહીંયા પણ એવું જ થાય છે, જો તમે છ પાંચ ત્રીસ, લસા ત્રીસ, એટલે કે મળેલ લસા એ આપેલી બે સંખ્યાના ગુણાકાર જેટલો છે, બરાબર? હવે જોઈએ આપણે પંદર અને ચાર આપેલા છે, બરાબર? તો પંદર અને ચારનો લસા શોધીએ આપણે, બે વડે ભાગ ચાલશે, પંદરના પંદર, બે દુ ચાર, પાછો પંદરના પંદર, બે એકા બે. હવે ત્રણ વડે ભાગ ચાલશે, ત્રણ પાંચ પંદર, એકના એક, પાંચ એકા પાંચ, એકના એક, બરાબર? તો પંદર અને ચારનો લસા મળે છે બે ગુણ્યા બે ગુણ્યા ત્રણ ગુણ્યા પાંચ, બે દુ ચાર, ચાર તાલી બાર અને બાર પંચું સાહીઠ, અને પંદર ચાર પાંચ સાહીઠ જ થાય. એટલે કે અહીં મળેલ લસા એ આપેલી બે સંખ્યાના ગુણાકાર જેટલો છે, બરાબર? હવે દાખલા નંબર અગિયાર છે કે આપેલી સંખ્યાનો લસા શોધો કે જે બીજી સંખ્યાનો અવયવ હોય. તો પાંચ અને વીસનો લસા શોધવાનો છે આપણે, બરાબર? પહેલાં પાંચના પાંચ, દસ દુ વીસ, બે વડે ફરતીને ભાગ ચાલશે, પાંચના પાંચ, પાંચ દુ દસ. હવે પાંચ વડે ભાગ ચાલશે, પાંચ એકા પાંચ, પાંચ એકા પાંચ, તો પાંચ અને વીસનો લસા થશે બે ગુણ્યા બે ગુણ્યા પાંચ, એટલે બે દુ ચાર, ચાર પાંચ વીસ. એટલે આપણે જોઈ શકીએ છીએ કે અહીંયા લસા વીસ જ મળે છે આપણને, એટલે કે પાંચનો અવયવ એ વીસ એ પાંચનો અવયવ છે, વીસનો અવયવ પાંચ છે, સોરી, એ રીતે, બરાબર? ચલો છ અને અઢારની વાત કરીએ આપણે હવે. બે તાલી છ અને નવ દુ અઢાર. હવે ત્રણ વડે ભાગ ચાલશે, ત્રણ એકા ત્રણ, ત્રણ તાલી નવ, બરાબર? હજુ પણ ત્રણ વડે ભાગ ચાલશે, એકના એક અને ત્રણ એકા ત્રણ, તો છ અને અઢારનો લસા થશે બે ગુણ્યા ત્રણ ગુણ્યા ત્રણ, બે તાલી છ, છ તાલી અઢાર. અહીં આપણે જોઈ શકીએ છીએ કે લસા અઢાર જ મળે છે આપણને, બરાબર? ચલો બાર અને અડતાલીસની વાત કરીએ હવે આપણે, તો છ દુ બાર, ચોવીસ દુ અડતાલીસ. હજુ પણ બે વડે ભાગ ચાલશે, ત્રણ દુ છ, બાર દુ ચોવીસ. હજુ પણ બે વડે ભાગ ચાલશે, ત્રણના ત્રણ, છ દુ બાર. હજુ પણ બે વડે ભાગ ચાલશે, ત્રણના ત્રણ, ત્રણ દુ છ. હવે ત્રણ વડે ભાગ ચાલશે, ત્રણ એકા ત્રણ, ત્રણ એકા ત્રણ, બરાબર? તો આપણે લસા મળે છે બે ગુણ્યા બે ગુણ્યા બે ગુણ્યા બે ગુણ્યા ત્રણ, બરાબર? તો અહીં અડતાલીસ કેવી રીતે આવ્યા? તો બે દુ ચાર, ચાર દુ આઠ, આઠ દુ સોળ અને સોળ તાલી અડતાલીસ. તો અહીં આપણે જોઈ શકીએ છીએ કે લસા આપણને અડતાલીસ જ મળે છે, બરાબર. હવે નવ અને પિસ્તાલીસનો લસા શોધવાનો છે આપણે, તો ત્રણ વડે ભાગ ચાલશે. બે એકમનો અંક બેકી સંખ્યા નથી, એટલા માટે આ ત્રણ વડે સીધું લઈશું આપણે. તો ત્રણ તાલી નવ, પંદર તાલી પિસ્તાલીસ, બરાબર. ત્રણ એકા ત્રણ, પાંચ તાલી પંદર, પાંચ એકા પાંચ, એકના એક, પાંચ એકા પાંચ. તો નવ અને પિસ્તાલીસના લસાની વાત કરીએ તો ત્રણ ગુણ્યા ત્રણ ગુણ્યા પાંચ રહેશે, ત્રણ તાલી નવ, નવ પંચું પિસ્તાલીસ, બરાબર. તો વિદ્યાર્થી મિત્રો, વીડિયો જોવા બદલ આભાર. આ પાઠના તમામ વીડિયો ડિસ્ક્રિપ્શનમાં આપેલા છે, જે પણ જોવું હોય તમે સીધા લિંક દ્વારા જોઈ શકો છો. ઓકે, જો વીડિયો ગમે હોય તો શેર, સબસ્ક્રાઈબ અને લાઇક કરજો. Okay, good bye.